નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત આપવામાં આવી છે. રાજપીપળાની જિલ્લાની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની હસ્તકની વિભાગીય, પેટા વિભાગીય કચેરીઓ માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ ભરતીની કાર્યવાહી કરવામાં આવનાર છે, જેની વિગતો નીચે મુજબ છે. બીઈ એન્જિનિયર સિવિલ, માસિક સ્ટાઇપેન્ડ છે 15,000 રૂપિયા. ડિપ્લોમા એન્જિનિયર સિવિલ, જેનું માસિક સ્ટાઇપેન્ડ છે 12,000 રૂપિયા. આઈટીઆઈ 2 વર્ષના ટ્રેડવાળા, જેનું માસિક સ્ટાઇપેન્ડ છે 9,000 રૂપિયા. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ઉમેદવારે એપ્રેન્ટિસ હેઠળ યોજનામાં જોડાવા સ્કિલ ઇન્ડિયા અથવા એમએસડીઈ અથવા એમએચઆરડીમાં રજિસ્ટર્ડ હોવું ફરજિયાત છે. તેમજ નીચે મુજબની વિગતે જરૂરી દસ્તાવેજો સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે અધિક્ષક ઇજનેરશ્રીની કચેરી, જાહેર આરોગ્ય વર્તુળ, ગુજરાત પાણી પુરવઠા અને ગુજરાત વ્યવસ્થા બોર્ડ, પહેલો માળ, જલભવન, શિવમહલ હોટલની બાજુમાં, ગુજરાત ગેસ સર્કલ, અડાજણ, સુરત. ઇન્ટરવ્યૂની તારીખ છે બી એન્જિનિયર સિવિલ 14/2/2024ના રોજ, ડિપ્લોમા એન્જિનિયર સિવિલ 15/2/2024ના રોજ, આઈટીઆઈ 2 વર્ષના ટ્રેડવાળા, જેની ઇન્ટરવ્યૂની તારીખ છે 15/2/2024ના રોજ. ઇન્ટરવ્યૂનો સમય છે સવારે 10 વાગ્યેથી લઈને સાંજના 6 કલાક સુધી. ઉપરોક્ત ઉમેદવારે લેવા કે ન લેવા તે તમામ સત્તા ધરાવતા અધિકારને અબાધિત રહેશે. આ માહિતી સારી લાગી હોય અને વિડીયો સારો લાગ્યો તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો.